ગઈકાલે Anti Human Trafficking Unit Crime Branch Ahmedabad શહેર દ્વારા અ, કુલ પાંચ આરોપીઓ વિરુદ્ધ એક ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ ગુનાની જે પ્રાથમિક અ, જે કાર્યવાહી દરમિયાન એક તેર વર્ષની સગીરા અને આરોપણ જે અ, બાઈ છે સુલોચના સિંહ, એની ધરપકડ કરવામાં આવેલી છે અને સગીરાને હ્યુમન ટ્રાફિકિંગ અને દેહ વેપારના વ્યવસાયમાંથી બચાવી લેવામાં આવેલી છે. આ ગુનાના અ, મૂળમાં જઈએ તો ગયા વર્ષે અ, બાંગ્લાદેશની જે એનજીઓ ફર્મ જે છે કે ત્યાંથી જે નાની ઉંમરની સગીરાઓ ગુમ થઈ જાય છે એ અંગેની માહિતી દિલ્હીના ફ્રીડમ ફર્મ નામના એનજીઓને આપવામાં આવેલી અને એ ફ્રીડમ ફર્મ એનજીઓ દ્વારા અમદાવાદ, મુંબઈ અને અન્ય શહેરોમાં જ્યાં એનજીઓ જે આ મિસ બહારના દેશના અથવા તો ભારતના પણ જે સગીરાઓને દેહ વેપારના ધંધામાં જે ધકેલી દેવામાં આવે છે, એમનો અ, વેચાણ કરવામાં આવે છે, એ બાબતેની કાર્યરત સંસ્થાઓમાં આ અરજી એક મળેલી હતી અને અરજીની તપાસ એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા હાથ ધરવામાં આવેલી હતી. લાંબા સમયની તપાસ બાદ આ માહિતી મળેલી કે આ અ, જે સગીરા જે છે એ સગીરા અમદાવાદમાં કોઈ જગ્યાએ છે ત્યાં સુધીની માહિતી ઉપલબ્ધ થયેલી હતી અને બાંગ્લાદેશ ખાતે આ જે સગીરા જે રહે છે બાંગ્લાદેશમાં, ત્યાં પણ એ મિસિંગ થયેલાની જે માહિતી છે એ પણ માહિતી મળેલી હતી કે ત્યાં પણ એ ગુમ થયેલાની એક નોંધ થયેલી છે. આ તપાસમાં અમદાવાદ શહેરમાં એટલે આજુબાજુના શહેરો ઘણી બધી તપાસ લાંબા સમય સુધી ચાલ્યા પછી નિશ્ચિત થયેલું કે આ સગીરા અ, એ જે ગેંગ જે છે કે આ દેહ વેપારના ધંધા માટે સગીરાઓને બાંગ્લાદેશથી લાવે છે, એમના જ કબજામાં કોઈ વિસ્તારમાં છે. એમાં ગઈકાલે જે માહિતી મળી એમાં આ જે શરૂઆતમાં અરજીના કામે જે તપાસ કરનાર અધિકારી હતા એમનું પ્રમોશન થતાં એમની બદલી રાજકોટ શહેર ખાતે થયેલી હતી અને એમના બાતમીદારે એમને માહિતી આપેલી અને માહિતીનું sharing Ahmedabad Anti Human Trafficking Unit સાથે કરવામાં આવેલું અને ત્યાંથી આ બ- સગીરા અને એને જે રાખનાર આ સુલોચના સિંહ જે છે મહિલા, એની ધરપકડ કરવામાં આવેલી છે અને બાળકીને આ દેહ વેપારના વ્યવસાયમાંથી બચાવી લેવામાં આવેલી છે. આ જે બાળકી જે છે શરૂઆતમાં એને અ, એના પડોશમાં રહેતી એની અ, અ, કાકાની દીકરી મુફ્તી કરીને છે, જે બંને સારી રીતે એકબીજાના પરિચયમાં હતા અને જે નિઝામ અને હસીના નામના બે વ્યક્તિઓ પાસે, એટલે એ કપલ જે છે એના સંપર્કમાં લાવવામાં આવેલા. એને અવારનવાર ચોકલેટ આપી અને લલચાવવામાં આવેલી. એક રાત્રે આ લોકો એને લઈને નીકળી ગયેલા અને જંગલના રસ્તેથી બાંગ્લાદેશથી કલકત્તા ખાતે લઈ આવ્યા અને કલકત્તાથી પછી અમદાવાદમાં લઈને આવ્યા. અમદાવાદમાં શરૂઆતમાં એ ચાંદલોડિયા વિસ્તારમાં રહેતા હતા અને ત્યારબાદ હાલ જ્યાંથી અત્યારે અ, બાળકીને બચાવી લેવામાં આવી છે એ વિસ્તાર છે હાઈફાઈ ચાર રસ્તા નારોલ પાસેના, ત્યાં એ લોકો રહેતા હતા. આ જે બાળકી જે છે, જ્યારે એને બાંગ્લાદેશથી અમદાવાદ ખાતે લઈ આવવામાં આવેલી ત્યારે એની ઉંમર અગિયાર વર્ષની હતી, હાલ એ તેર વર્ષની છે. અને આ જે જે મહિલા છે આરોપી સુલોતા સિંહ, એના દીકરો જે છે સનાતન સિંહ, એણે પણ એની સાથે અવારનવાર એના દુષ્કર્મ કરેલું છે અને એની અન્ય લોકો પાસે પણ દેહ વેપાર કરાવવાની માહિતી પ્રાથમિક પૂછપરછમાંથી મળેલી છે. હાલ નિઝામ અને હસીના એ લોકો મળી આવેલા નથી, એની તપાસ હાલ ચાલુ છે અને આગળની વધુ સઘન તપાસ કે આ રીતના અન્ય કેટલી સગીરાઓ આ રીતે અમદાવાદ શહેર અથવા તો આજુબાજુના વિસ્તારોમાં લઈ આવવામાં આવેલા છે, એની ઘણી બધી માહિતી અત્યારે કામગીરી અલગ અલગ ટીમો કરી રહેલી છે. અને એમાં પણ આ પ્રકારના જે એજન્ટો છે બાંગ્લાદેશથી ભારતને પછી ત્યાંથી આપણે કલકત્તાને ત્યાંથી અમદાવાદમાં આ પ્રકારના વ્યવસાયમાં જે સગીરાનો લાવવામાં આવે છે એની તપાસ હાથ ધરવામાં આવેલી છે.
અમદાવાદમાં છે કોણ છે, દલાલ છે કે કોણ છે? મહિલાને એને કેટલા પૈસામાં આ કિશોરીને ખરીદી?
નિઝામ અને હસીના જ્યારે આ સગીરાને બાંગ્લાદેશથી અમદાવાદ લઈને આવેલા ત્યારે શરૂઆતમાં ચાંદલોડિયા ખાતે રહ્યા અને એને સુલોતા સિંહને ચાલીસ હજારમાં સગીરાને વેચેલી હતી.